એમ નહીં, તું મને કન્ફર્મ કે તું ગેલેરીમાં રાખીશ કે રસોડામાં રાખીશ તારી આ ખાટલી વાસણની, તો જ એ પ્રમાણે એ મકાને રહેવા જવું. બાકી આ મકાન બરોબર જ છે. તું મને કહી દે એકવાર આજ.
ભાઈ તમે રહેવા જાય ને તો જોઈએ.
એમ કઈ હાલે? રહેવા જાય પછી ખબર પડે. તું યાર ગમે ત્યાં ખાટલી બાટલી રાખી જાય રસોડામાં, અહીંયા ગમે ત્યાં ખાટલી ઉલટતી હોય અને અહીંયા ઓલા ગેંડી પાસે આમ રાખી દે તો ત્યાં હું હળ્યો કંઈક તો રસોડું હોય ને એમાંય તમે આ ખાટલા ને ફાટલા ને રાખી દ્યો. એમ કંઈક કંઈક પરફેક્ટ હોવું જોઈએ.
આ તો હું વિડીયો ચાલુ છે
આ વિડીયો ચાલુ છે એટલે ખબર પડે આ બધાને કે તું
તી એમ નહીં, ગેંડીમાં વાસણ ઉટકતા હોય તો ગેંડીમાં વાસણ ઉટકી ઉટકીને વા અમારે હુકવા જવાના ચોકડીમાં.
તો તો ગેંડીમાં હું કામ ઉટકવા જોઈએ? આપણે ચોકડીમાં જ ઉટકવા જોઈએ ને, ચોકડીમાં ઉટકીને ચોકડીમાં જ ખાટલી રાખી દેવાય.
ઈ તો ભાઈ જો થોડાક વાસણ હોય તો ગેંડીમાં ઉટકું આપણે, એટલે જ મોટી નહીં નહીં આપણે મોટી ગેંડી હુકામે નાખી, મોટી અને ઊંડી, કે વાસણ ન્યા ન્યા ઉટકવા હોય તો ઉટકી શકીએ.
નહીં, આપણે મોટું મકાન એટલે જ લીધું છે. પણ ઉટકી તો લઈએ પછી ગેલેરી આમ ગેંડીમાંથી ઉટકીને પછી આમ કરીને તું આવી જા કેમેરામાં, આ બધાને ખબર પડે. ગેંડીમાંથી ઉટકીને પછી તું આમ કરીને ઉપાડીને તું આમ ગેલેરીમાં ન મૂકી હે વાસણની ખાટલી.
હા, ઈ બે નંબરની વાત છે. ઈ ખાટલી આમ ઉપાડીને આમ
હા, તો તું એમ તું એમ કે કે ના ના ભાઈ, ઈ તો હું ન્યા ન્યા જ આમ ગેલેરીમાં આમ
ઈ જોઈ અમે એમ નહીં, અમે તમે તમે આ બધું ગાડી લેવેચનું કરો તો હું એમાં ડબકા મારું છું.
ગાડી લેવેચ નું કરું, મારા ગાડીના ટાયર કોઈ દી મેં રસોડામાં રાખ્યા? હાલ કે હા, તો પછી એમ નહીં, ગાડીના ટાયર સ્પેર વ્હીલ હોય એ ડેકીમાં હોય.
ઈ તો ન ઈ તો ન જ રાખે ને રસોડામાં. હવે ઉભા રહ્યો, તમે બધા છે ને કોમેન્ટ કરજો, ચૂપ થાવ.
નહીં નહીં નહીં, કોમેન્ટ નથી કરો, પેલા મારી વાત સાંભળ. મારી ગાડીમાં તમે પાંચસો વાર રખડવા આવ્યા, કોઈ દી શીખા આપણું ગાડીનું શીખા ઉભા રહ્યો ભાઈ, શીખા શીખા ગાડીનું ટાયર કોઈ દી મારું સીટ ઉપર પડ્યું હોય તો ટાયર ક્યાં રાખવાનું હોય?
નહીં, ડેકીમાં ડેકીમાં
સ્પેર વ્હીલની જગ્યા હે? તો કોઈ દી તે જોયું કે પપ્પાએ કોઈ દી આગળની સીટ ઉપર સ્પેર વ્હીલ રાખ્યું? તો આ
ગાડીનો ગાડીનો સામાન સોફામાં ભર્યો એનું શું કરવાનું?
ગાડીનો સામાન ભલે સોફામાં ભર્યો, પણ ગાડીનો સામાન તો સોફા
હજી રસોડામાં છે.
રસોડ એમ તો મારી પાસે વન બીએચકે છે, મારી ક્યાંક. હવે આ મિત્ર આ વસ્તુ સારી છે, આ જોઈ લ્યો, આ જો આ કેવું ફર્નિચર બનાવ્યું જોઈ લ્યો. આ આ આ આ આ જોવો જોવો તમે મિત્ર, આ વ્યવસ્થા આ જોઈ લ્યો, આ જો હું તમને બતાવું જો
પણ જોની ઈ મારા બે છોકરાઓ સવારે બાર વાગ્યા સુધીમાં ઘર કેવું ચોખ્ખું હોય, એક વસ્તુ આડાવડી ન હોય. હો કે છોકરા વાયદા અને વસ્તુ તમે જો તો ઓલો ખૂણો ભરી દે, ઓલો ખૂણો ભરી દે.
ઈ વસ્તુ ખોટી પડે, ઈ વસ્તુ ખોટી પડે. ઓલી ક્યાં ગઈ? અલે કામડીની આમ જોતો તારાથી આ તારા ઓલા ઠેલા ને બેલા ને બધું ઠેકાણા મુકા હે તો જ ત્યાં રહેવા જવું, બાકી રહેવાય નથી જવું.
જોઈએ ઈ તો કે
જવાબ દે
મને આવડી એવું.
લે. આ વળી નવું આવ્યું કંઈક, મન ના આવડે એવું.
હમ
જો મિત્રો, જો મિત્રો, જો આ હું તમને બતાવું.
તમે બોયલું, તમે બોયલા.
આ તો જો કે આ તો અમે સ્ટેન્ડ બનાવ્યું છે, સ્ટેન્ડ બનાવ્યું છે આ ગ્લાસ રાખવાનું. પછી આ આ વસ્તુ છે ને રસોઈ થતી હોય ને તો વ્યવહારિક લાગે છે આ બધું આ આપને ગમ્યું બરોબર. પછી આ ખાટલી છે, આ ખાટલી જોયો, આ આ વસ્તુ રાખી જવા. અહીં નાનું મકાન છે એટલે આપણે એક્સેપ્ટ કરી લઈએ. આ ખાટલી અહીંયા રાખવાની હોય, આ ખાટલી અહીંયા ખાઈ લીધી. આ આ વસ્તુ
પણ અહીંયા વાસણ ઉઠીને આમ ન કરતી હોય.
તો હું તને એ જ કહું, આપણે નવું મકાન બનાવ્યું છે, ત્યાં ખાટલી તારે
એ હા હા મૂકી દઈ ચોકડીમાં.
ખાટલી ખાટલી તારે ત્યાં રસોડામાં રાખવી હોય તો આપણે ક્યાંય રહેવા નથી જવું. આપણે મિત્રો આ જ મકાનમાં રહેવું છે મારે સો
અને અને તમે
હાથી હાથી કાંઈ વાંધો નહીં, હું ક્યાં બાઈને બેઠી, આ બાઈને
ટકાની દોઢસો ટકા.
અને તમે બોલ્યા
રાખી.
હમ
જય દ્વારકાધીશ, જય માતાજી, હું છું Ruhiumradiya.
ઈ પેલા બોલવાનું હતું. હાલો રૂહીબેન બોલો જી પાછા.
જય દ્વારકાધીશ, જય માતાજી, હું છું Ruhiumradiya. અને હું છે ને
કેમ કે હું છે ને આજે છે ને રૂહીબેન શું છે બોલે.
અને હું છે ને આ બટેટાનો માવો રેડી કરું છું, કારણ કે આજે ઘરમાં બનવાના છે ઠંડીના આ ભજીયા, ગરમા ગરમ મેથીના ભજીયા બનવાના છે.
તો મિત્રો મિત્રો આજે છે ને
મમ્મી કંઈક ચમચો બમચો
લાવવું
લાલ પટ્ટીના મરચા, આ થઈ ગઈ છે મેથી કટિંગ તૈયાર, આ થઈ ગયો છે નાનકડો ચણાનો લોટ, પણ એની અંદર તો ઓલું નાખવાનું છે મરચા હો, એટલો ન થાય.
ભાઈ ગોતા
આ છે બટેટા વડાનો મસાલો, અને અહીંથી મસાલો થાય છે ગમ ગમાટે. મિત્રો આજે છે ને ગરમા ગરમ ભજીયાનો પ્રોગ્રામ છે. શું છે? ભજીયાનો.
ભજીયા.
ફૂલ ઠંડી છે એટલે આજે ખાઈ નાખીએ ભજીયા. તો આ બ્લોગ અહીંયા જ પૂરો કરીએ, મળીએ નવા બ્લોગની અંદર.
મળીએ નવા બ્લોગ હારે, ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય માતાજી. લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હા બસ એને મરચા ખવડાવી દો. હાલો આ આને પટ.
પટીના પટીના મરચ નહીં, પટીના મરચાના નહીં, પટી મરચાના ભજીયા જેને ખાવા હોય નહીં આવજો. લાલ લાલ.
આવજો.